નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેલાળામાં અનુસૂચિત જાતિને આઝાદીના આટલા વર્ષ પછી પણ પાયાની સગવડથી વંચિત રાખવામાં આવ્યા છે. અનુસૂચિત જાતિને સ્મશાન જેવી પાયાની જરૂરિયાત હોવા છતાં એક તળાવની પારી ઉપર દફન વિધિ કરવામાં આવે છે. જગ્યા મર્યાદિત હોવાથી અગાઉ કરેલ દફન સ્વજનોને ત્યાં ખોદકામ કરીને અસ્થિ બહાર આવે અને તે જગ્યા ઉપર હાલ બીજી દફન વિધિ કરવા મજબૂર હોય છે. તો તળાવમાં થોડું માટી કામ કરીને પુરાણ કરી આપવામાં આવે તો આ સમસ્યાનો હલ થઈ શકે. સ્મશાનમાં માટી કામ કરીને થોડી જગ્યામાં વિશ્રામો બનાવવામાં આવે અને સ્નાન ઘાટ બનાવી આપે તેવી નાયબ ટીડીઓ સમકક્ષ રજૂઆત સામાજિક આગેવાન મકવાણા અશોકભાઈ દ્વારા ગામના અનુસૂચિત જાતિના આગેવાનો ભરતભાઈ રાઠોડ, વીરાભાઈ, રામજીભાઈ, નાનજીભાઈ, રેવાભાઈ, પ્રવીણભાઈ, સોમાભાઈ વગેરે સાથે રાખીને મૂળી ટીડીઓમાં રજૂઆત કરવામાં આવી. Bureau chief Parmar Bhagirathsinh, News7 India, Muli.
હા, મૂળી તાલુકાનું જે સરા બાજુનું ગામ છે, અહીંયાથી અમે લોકો આવેલા છે. હવે અમારા વડીલો છે, નાનજીભાઈ છે, અમારા કાકા છે, આ ભજી છે, અમારા ભાઈ છે, આ ભાઈ છે, અમારા કાકા છે. વેલાળાથી એક રજૂઆત માટે આવ્યા છે. વેલાળા ગ્રામમાં અનુસૂચિત જાતિનું સ્મશાન છે, જે વર્ષોથી આ બધા એ ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી એક જ ગામની અંદર વસવાટ કરે છે, બરાબર છે? તો અહીંયા જે વસવાટ કરે છે ને, એ વિસ્તારની અંદર જે સ્મશાન છે એ તળાવની પાર માટે ચાલે છે, બરાબર છે? એમને વૈકલ્પિક વ્યવસ્થા માટે કોઈ અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારની સિસ્ટમે આપેલું નથી. તળાવની પાર ખાંકડી જગ્યા હોય, પહોળી ન હોય, બરાબર? ત્રણ ચાર પેઢીથી આ લોકો વસવાટ કરતા હોય એટલે એમની પરિસ્થિતિ શું હોય? એક જ જગ્યાએ દફન વિધિ કરવા માટે જે જગ્યા ઉપર ખાડો ખોદ્યો હોય, એ જ બીજું કે સ્વજન જ્યારે એક્સપાયર થાય તો એની જગ્યા ઉપર ખાડો ખોદાય, ખોદાય ને? જે સ્વજનો વર્ષો પહેલાં ગુજરી ગયા હોય, બરાબર, એ પાછા એના અસ્થિ જોઈ અને વ્યથિત થઈ જાય છે. જૂના ઘા છે તાજા થઈ જાય. એ શેના કારણે થાય છે કે સિસ્ટમ કોઈ પણ પ્રકારની અનુસૂચિત જાતિ માટે કોઈ ધ્યાન નથી આપતી, એક પ્રકારની વયમનસ્ય રાખે છે, બરાબર છે? એમની સમસ્યાનું ક્યારે ધ્યાન નથી આપતા. અવારનવાર રજૂઆત થાય છે, તાદોડિયાથી થાય છે, વેલાળાથી થાય છે, અધર ગામમાં જે અનુસૂચિત જાતિનો વસવાટ છે એ લોકો કરે છે, પણ કોઈ પ્રશાસન ધ્યાન નથી આપતું, બરાબર છે? એક તો એ જગ્યા નથી. તો અમારી પહેલી માંગણી એવી છે કે એ જે જગ્યા છે એ તળાવની પાર છે, એની બાજુમાં એક દિવાલ કરેલી છે, સંરક્ષણ દિવાલ. જો એમાં પુરાણ કરી દેવામાં આવે તો જે આ આમની સમસ્યા છે એક સમસ્યાનો હલ થઈ જાય, બરાબર છે? એ જે પુરાણ કરવામાં આવે, વધારે માટીની જરૂર નથી, કદાચ 200-250 ફેરાની જરૂર પડશે માટીની. તો એની વૈકલ્પિક એક વ્યવસ્થા કરીએ, 250 ફેરા જેવું છે ટ્રેક્ટરના ફેરા અથવા તો ટ્રેક્ટરથી કે ગાડીથી કે ગમે રીતે નાખવામાં આવે તો એક સુવિધા થઈ જાય એવું છે, બરાબર? હવે જ્યાં એને ટૂંકમાં સ્મશાનની જ વ્યવસ્થા નથી, બરાબર છે? એ જ જગ્યા ઉપર બેસવાની વ્યવસ્થા ક્યાં રહેવાની હતી? બેસવાની જ વ્યવસ્થા નથી ને, કે દફન વિધિ એવું જ નથી ઘા કરીને આવતા રહ્યા, કામ પૂરું થઈ ગયું. એના માટે 2-2.5 કલાકની જરૂર પડે. તો 2-2.5 કલાક જે એ માણસો ક્યાં ઊભા રહે, પહેલાં તો એ પ્રશ્ન છે.
તો એના માટે પણ કંઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી પડે ને. અત્યાર સુધીમાં આ અસંખ્ય વખત ગ્રામ પંચાયતમાં, તાલુકા પંચાયતમાં મૌખિક રજૂઆત આની કરેલી છે, પણ કેમ તંત્ર ધ્યાન નથી આપતું? આ લોકો કંઈ વિદેશથી રહે છે, પાકિસ્તાનથી કે બાંગ્લાદેશથી તો રહેતા નથી. ક્યાં રહે છે? આપણા દેશની અંદર રહે છે. તો મૂળભૂત સુવિધા તો એમને મળવી જોઈએ ને. તો કેમ અત્યાર સુધી કેમ ધ્યાન નથી દેવામાં આવતું? આમની કાયદેસર 7.5%ની વિવેકાધીન ગ્રાન્ટ તો આમની એક જ્ઞાતિના માટે સરકારે અલગથી ફાળવેલી છે, તો એ ક્યાં વપરાય છે, ક્યાં યુઝ થાય છે? આમનું કાયદેસર રીતે શોષણ કરવામાં આવે છે, એ ગ્રાન્ટ બીજી જગ્યાએ વાપરવામાં આવે છે, તો કેમ આમના આ જ્ઞાતિના કોઈ વિકાસ માટે કોઈ વાપરવામાં નથી આવતી? આ જ્યાં માટીનું પુરાણ થાય એમાં 30થી 40% એવી જગ્યા રિઝર્વ કરો માટી પૂર્યા પછી કે અહીંયા પેવર બ્લોક નાખવામાં આવે. ત્યારે પેવર બ્લોક નાખ્યા પછી એક વિસામાની વ્યવસ્થા કરવામાં આવે. વિસામાની વ્યવસ્થા કરવામાં બાકડા નાખવામાં આવે, ઉપર કદાચ જરૂર પડે તો પતરાનું છાપરું નાખી દેવામાં આવે, જેથી કરીને ટાઢ, તડકો કે વરસાદની અંદર 5-10 માણસ અહીંયા બેસી શકે. બરાબર છે? હવે આ બે વસ્તુ સુવિધા નથી તો ત્રીજી વ્યવસ્થાની શું આપણે વાત કરીએ કે આપણી હિન્દુ ધર્મની એક પરંપરા છે કે કોઈ પણ વ્યક્તિની દફન વિધિ કરી, દફન વિધિ કર્યા પછી સ્નાન કરી અને ઘરે જતા હોય છે. તો જ્યાં જગ્યા દફન વિધિની નથી તો સ્નાનની ક્યાં વ્યવસ્થા હોવાની? આઝાદીના કેટલા વર્ષો થઈ ગયા છે?
47 થયા, 75 વર્ષ, હા, 76મું વર્ષ, 76 રનિંગ.
76 વર્ષ થયા. 77મું વર્ષ ચાલુ થાય છે, તો 77 વર્ષ આઝાદીના થયા છતાં એમને પાયાની સગવડ નથી આપવામાં આવી. ખરેખર તો આપણા સિસ્ટમ ઉપર શરમજનક વસ્તુ કહેવાય કે જો 77 વર્ષ આઝાદીના 76 77 વર્ષ પૂરા થવા આવ્યા છે અને હજી અમને પાયાની સગવડ નથી મળી, ક્યાં જાય છે આ પુકાર કરવા? 70 વર્ષની અંદર જે અમને જોઈ છે એ તો વસ્તુ મળી નથી. તો એક આમને એ જગ્યા જ્યાં સ્મશાન હાલમાં કાર્યરત છે એ જગ્યા ઉપર એક સરસ મજાની એક પાણીની વ્યવસ્થા કરવામાં આવે, નાનો એવો પાણીનો ટાંકો બનાવવામાં આવે અને નાવાની એક વ્યવસ્થા કરવામાં આવે. અમારી બધાની સઘળી માંગ એવી છે કે આ ત્રણ અમારા મુદ્દા છે એને તત્કાલિક ધોરણે ધ્યાનમાં લેવામાં આવે અને તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે. બરાબર છે? આ અમારા આગેવાનો છે, આ એમના ટૂંકમાં આગ્રહને માન દઈ અને આજે રજૂઆત કરી છે. તો મારો આગ્રહ તમારા માટે એવો રહેશે કે કેટલા દિવસની અંદર આના ઉપર તમે પ્રોસેસ કરશો?
હવે હું મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ફરજ બજાવું છું. મારા ઉપરી અધિકારી તાલુકા વિકાસ અધિકારી સાહેબ છે. આજે મિટિંગમાં એટલે એમની સાથે આપણે ચર્ચા વિચારણા સંકલન કરી બને એટલા ત્વરિત આનું નિરાકરણ આવવાનો પ્રયત્ન આપણે કરીશું.
પણ તોય હું એવો આગ્રહ રાખીશ કે કેટલા દિવસની અંદર અમે તમારી પાસે આની ઉઘરાણી કરીએ કે સાહેબ આનું શું થયું એમ.
દિવસમાં હું સાહેબ સાથે ચર્ચા કરું છું. મારા સક્ષમ સત્તાધિકારી છે, ઉપરી બરાબર.
100%.
એટલે એમની સાથે હું ચર્ચા વિચારણા કરી બને એટલું આપણે પોઝિટિવ નિરાકરણ આપણે લાવવાનો પ્રયત્ન કરીશું.
100% પોઝિટિવ નિરાકરણની અમે તમારા પાસે આશા પણ રાખીએ છીએ, પણ છતાં પણ એક વીકનો તમને સમય આપી શકું કે આના વિશે તમને પૂછપરછ કરવા માટે?
પૂછપરછમાં જો ટીડીઓ સાહેબ હાજર છે, આજે અત્યારે મિટિંગમાં છે.
એ તો આજ માટે છે, કાલે આવવાના છે.
એટલે ધારો કે પ્રતિનિધિ તરીકે, ટીડીઓ સાહેબના પ્રતિનિધિ તરીકે હું તમારી જે માંગણી છે એ અત્યારે સ્વીકારી લઉં છું અને ટીડીઓ સાહેબ સાથે મિટિંગ કરી અને હું એમનું ધ્યાન દોરું એ વસ્તુ ચર્ચા વિચારણા કરીને આપણે બને એટલું ઝડપી આનું નિરાકરણ એવો આપણે પ્રયત્ન કરાવશું.
કંઈ વાંધો નહીં, આવતા ગુરુવારે હું આના ઉપર તમારી સાથે ચર્ચા કરી શકું?
હવે આવતા ગુરુવારે તમારે ટીડીઓ સાહેબ સાથે જ આ ચર્ચા કરવાની છે, બરાબર?
100%.
છતાંય અમે સંયુક્ત રીતે આપણે ચર્ચા કરવી સાહેબ સાથે બેસી ટીડીઓ સાહેબ સાથે.
બરાબર. તો તમારી પાસે અમે પોઝિટિવ આશા રાખી શકીએ કે આના શોર્ટ ટાઈમમાં આનું નિરાકરણ આવે.
સો નિરાકરણ આવે.
હવે પછી અમારી પરિસ્થિતિ સાહેબ એવી છે કે સિંગલ પર્સન અમારો સ્વજન કોઈ એક્સપાયર થશે, બરાબર છે, તો એને દફન કરવાની જગ્યા નથી. અમારે ના અનાયાસે ના ચાહતા પણ એ ડેડ બોડી લઈને અહીં આવવું પડે એવી પરિસ્થિતિ અમે નિર્માણ ના કરો. આ ઘણો બધો વર્ષ આ રજૂઆત રજૂઆતમાં રજૂઆત રજૂઆતમાં ઘણા વર્ષો નીકળી ગયા, બરાબર છે. હજી આનું નિરાકરણ નથી આવ્યો. અમારે નથી આવવું અહીંયા, પણ તમે અનાયાસે પણ અહીંયા લાવવા માટે અમને મજબૂર ના કરો. મહેરબાની કરીને અમારી એવી તમને રિક્વેસ્ટ છે કે શોર્ટ ટાઈમમાં આ એક સમસ્યાનું સમાધાન કરો, બરાબર છે?
ચોક્કસ.
તો ચાલો બધા સાહેબને ફર્સ્ટ ક્લાસ આવેદન આપી દેવા આવી જાવ આ બાજુ.
અને સાહેબ, તાલુકામાંથી કોઈ જાતની પ્રોસેસ કરવામાં નહીં આવે તો ટૂંક સમયની મારી સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ ગાંધીજીના.
બીજી વાત કરીએ પછી આ કાંઈ લો લો હજી લો એમ કે હા.